ધોરાજીના ભૂખી ગામ નજીક આવેલ ભાદર બે ડેમના ઉપરવાસમાં ધોધમાર વરસાદને લઈને પાણીની ભરપૂર આવક થતી હોય ત્યારે અઢાર દરવાજા ત્રણ ફૂટ ખોલવામાં આવ્યા છે. ધોરાજીના ભૂખી ગામ નજીક આવેલ ભાદર બે ડેમના ઉપરવાસમાં ધોધમાર વરસાદને લઈ પાણીની ભરપૂર આવક થઈ હોય ત્યારે અઢાર દરવાજા ત્રણ ફૂટ ખોલવામાં આવ્યા છે. એકોતેર હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે ત્યારે આજુબાજુના ગામોને એલર્ટ રહેવા સૂચન કરવામાં આવ્યું છે.
એનસી કોરસિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર બે ડેમ સાઇટ. હાલ ભાદર બે ડેમ સાઇટ ઉપરવાસના વરસાદ અને સ્થાનિક વરસાદને કારણે પાણીની આવક વધેલ છે. હાલ ભાદર બે ડેમમાં કુલ એકોતેર હજાર ક્યુસેક પાણીની દરવાજા દ્વારા નદીમાં પાણી છોડવામાં આવેલ છે. હાલ કુલ અઢાર દરવાજા ત્રણ ફૂટ ખોલવામાં આવેલ છે અને નીચાણવાળા ગામોને ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા, પોરબંદર સુધીના ગામોને હાલ નદીના પટમાં અવર જવર કરવા માટે એલર્ટ કરવામાં આવેલ છે અને તમારા ચેનલ દ્વારા પણ લોકોને નદીના પટમાં અવર જવર ન કરવા માટે ખાસ વિનંતી છે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.